આજ રોજ અગિયારસ રૂડો તહેવાર અને એવી ધરતી માથે અમે આયા છીએ. સોરઠ ધરતી, ગરવો ગિરનાર, ભવનાથ મહાદેવ અને ગુરુદત્ત જ્યાં ભગવતી અંબાના બહેણા હોય અને એવો રૂડો તહેવાર એ વર્ષની અંદર એક જ વાર આવે છે, એટલે મિની પરિક્રમા. ગરવા ગિરનારની અંદર બે એવી વ્યક્તિ વસ્તુ એવી બને છે, બે ધરતીમાંથી એમ કહેવાય છે, એક શિવરાતનો મેળો ઉજવાય, ના સંતો આવે અને એકવાર એમ કહેવાય છે મિની પરિક્રમ વસે અને ઈટાળી એમ કહેવાય છે અઢારે જ્ઞાતિ આવે, લોકો મેળામણ, એટલે અઢારે જ્ઞાતિનો જ્યાં માનવ મેળામણ ભેળો થાય અને આખી જે મિની મિની પરિક્રમાનો જે ઉત્સવ છે એટલે લાખો માનવ માળા મેળાવણ એમ કહેવાય છે, એક જ ધારો સ્વતંત્ર એમ કહેવાય છે, ત્રણ ત્રણ દિવસથી પાંચ પાંચ દિવસથી એમ કહેવાય છે એક જ ધારો આ ક્ષેત્રમાંથી એમ કહેવાય છે પરિક્રમ કરી છે. અને માણસો છે એટલા એમ કહેવાય છે દાતાઓ છે એ હરિહર કરાવી રહ્યા છે. એટલે એમ કહેવાય છે મહાપ્રસાદનો જે હિલી લાગી જશે ત્યાં એમના રાવટી એટલી પડી છે કે બાપ જમતા જાઓ, હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. આ એવી ધરતીમાંથી આપણે આવ્યા છીએ. સોરઠ ધરતી જડ જૂનો ગઢ જૂનો ગિરનાર, ના તો હાવજડા હિદલ પીવે એની નમણા કરે નરને નાર. સોરઠ ધરતીમાં સંતર્યા નચડ્યા ગઢ ગિરનાર, નનાયા દાંબો રેવતી ને એના હેળે ગયા અવતાર. એવી સૌરાષ્ટ્રની ધરતી કે ખર પાણી ખાકરા અહીંયા એવા છે એમ કહેવાય છે, આંબા આંબલિયું, ખેર ખેરડિયું, બોર બોરડિયું, બોરડિયું કે હુડા કળિયું, વાંકા વળિયું, હેમની વળિયું, એવું એમ કહેવાય છે જંગલ, એવું એમ કહેવાય છે ભયંકર એમ કહેવાય છે જ્યાં હાવજ છે, જ્યાં એમ કહેવાય છે એવા જનાવરો છે કે જ્યાં અંદર એમ કહેવાય છે જ્યાં નજર નાખો એવું ઘોર જંગલ કહેવાય. એટલે આપણું સૌરાષ્ટ્રનું ગરવો ગિરનાર અને એવું જુનાગઢ, એટલે જુનાગઢ એમ કહેવાય છે કે જ્યાં વર્ષો પહેલા એમ કહેવાય છે ઘણા સંતો થઈ ગયા. ઘણા એમ કહેવાય છે કવિ એમ કહે છે સંતો કેવા ધરતી માથે થયા કે સંતનો હોત સંસાર મેત જલ જાત બ્રહ્માંડ, અજ્ઞાન કરી લહેર મેં હો તો સંત હે ઠારે ઠામો ઠામ, આ ધરા વરેલો મેવલો ને મેઘથી બડો ભગવાન, ભગવાનથી વળી ભક્તિ ને ભક્તિ વળેલા સંત. આ દેશના સંતો એટલા એમ કહેવાય છે જ્યાં એમ કહેવાય છે શિવરાતના મેળાની અંદર આવી અને પોતે એમ કહેવાય છે પોતે એમ કહેવાય છે રાવટીની અંદર ફરી અને આનંદ કરી દેખાડે. એ સંતો એમ કહેવાય છે ધરા વરેલો મેવલો મેઘથી બડો ભગવાન, ભગવાનથી વળી ભક્તિ ને ભક્તિ વળેલા સંત. એ ધરતી માથે એમ કહેવાય છે ઘણા રાજા મહારાજા એમ કહેવાય છે સતી જતી એમ કહેવાય છે એટલા એમ કહેવાય છે આ ધરતી માથે થઈ ગયા છે. એનો આપને ગર્વ છે આ દેશની માથે અને સૌરાષ્ટ્રની ધરતી માથે એમ કહેવાય છે ગરવા ગિરનારની માથે એમ કહેવાય છે કોઈ બી માણસ આવે તો એવા પવિત્ર એમ કહેવાય છે ત્રણ ત્રણ તો કુંડ છે, ત્યાં દામો કુંડ, જ્યાં રેવતી કુંડ, જે સંતોના એમ કહેવાય છે એવા મરઘી કુંડ અને એવા એમ કહેવાય છે પાવન ધરતી. અને એ પાવન ધરતીમાંથી આવ્યા પછી એમ કહેવાય છે હું કવિરાજ હસુ બારોટ અને પોતે એમ કહેવાય છે જગદંબાને આશરે એમ કહેવાય છે ભગવતી માં અંબાને પ્રાર્થના કરું છું, માને પ્રાર્થના કરું છું કે હે માં દુઃખ હરણી કુળ દેવીન માં તું કરણી કર સહાય, માં જાહેર જગમાં જોગણી હો તો પ્રગટ આપો આપ. એટલે મારો આખું ગુરુ જોટણાથી બધા એમ કહેવાય છે અમે આ મિની પરિક્રમ કરવા માટે આવ્યા છીએ. અહીંયા અમારી રાવટી છે, અહીંયા એમ કહેવાય છે બોરદેવીથી અમે જ્યાં એમ કહેવાય છે જ્યાં ઝીણા બાવાની મઠીથી એમ કહેવાય છે હાલતા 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 અહીંયા વિહામો કર્યો છે. અમે ચા પાણી પીને એમ કહેવાય છે અમે કહું બા, અને એમ કહેવાય છે ચા પાણી પી અને અહીંયા તો થાનકી ભૂપના કસુંબા થાય છે, થાનકી પોરા તકીને પર્વત પીવાય છે. અહીંયા મલપતિ આવે છે મળવા કાઢ દઈને કસુંબો કરવા પીવા છે પાવે છે વતને પડવા. એકાબીજીને હામગરા દઈને ચા પાણી પીવાય, એકાબીજીને હરિહર થાય અને મા પ્રસાદ પ્રસાદ દેવાય. અને એક જ હાકલો એવો થાય, જય ગિરનારી, જય ગિરનારી, જય વેલનાથ, જય જીણા બાબા, જય ગુરુદત્ત. અને એ જે નેરો થતો હોય અને એવો ગરવા ગિરનારની અંદર એમ આવ્યા પછી એમ કહેવાય છે સૌરાષ્ટ્રની ધરતીના વખાણ કરીએ તો એ સૌરાષ્ટ્રની ધરતીની અંદર એટલા દાતાઓ થયા, એટલા સુરવીરો થયા, એટલું એમ કહેવાય છે કે જ્યાં રજવાડું હતું, પણ વર્ષો પહેલા એમ કહેવાય છે જ્યાં નવાબ સાહેબ થઈ ગયા, નવાબ સાહેબ જે થઈ ગયા આ ધરતી માથે, અને નવાબ સાહેબ જે એમ કહેવાય છે તે મોટર માથે ફરવા માટે નીકળેલા અને ફરતા ફરતા એમ કહેવાય છે નવાબ સાહેબ જેથી નીકળ્યા તેથી આ જંગલ હતું અને જંગલની માથે એમ કહેવાય છે એક ગોવાળ એક એમ કહેવાય છે પોતાની ભેહું સારતો હતો અને પોતાના એમ કહેવાય છે મોજથી આનંદથી એમ કહેવાય છે ગરવા ગિરનારને લડાવતો હતો કે એ ગરવા ગિરનાર, આયા કર કે જોગી બાવા થયા, અહીંયા તો યોગી થયા, અહીંયા તો સાધ્વી થયા, અહીંયા સંતો થયા, અહીંયા તો ભક્તો થયા, અહીંયા તો કવિઓ થયા. આ એ ધરતી માથે એમ કહેવાય છે જ્યાં વીર પુરુષની, દાતારોની, સુરવીની, ભક્તની એમ કહેવાય છે એવી આ ધરતી. અને આ ધરતી માથે એમ કહેવાય છે આ જલમ મળ્યો છે. એટલે ત્યાંથી એમ કહેવાય છે કવિ છે પોતાને લડાવતો હતો કે હે માં દુઃખ હરણી માં અંબાને પ્રાર્થના કરતો હતો, જ્યાં એમ કહેવાય છે કે જ્યાં ગરવો ગિરનાર છે અને આમ એમ કહેવાય છે કે જ્યાં જ્યાં એમ કહેવાય છે દાતાર પીર છે અને એ બે ડુંગરની વસાળ એમ કહેવાય છે પોતાની ગાવો અને ભેહું એમ કહેવાય છે સરે છે લાકડીના ટેકે ટેકે ઊભો ઊભો એમ કહેવાય છે માતાજીના સંત ગાળતો હતો કે હે માં રીતિ દે સિદ્ધિ દે અસનાઉ નિધિ દે વસ્તુમય બુદ્ધિ દે બાક બાણી અને સજન સે હિત દે કુટુંબ સે પિત દે અભય વરદાન દે માત મારી દુઃખ દર દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર કર દાસ દાણી. અહીંયા સજન સે હિત દે કુટુંબ સે પિત દે અભય વરદાન દે માત મારી. એવી એમ કહેવાય છે કે જ્યાં ભગવતીના સંત ગાતો તો કરણી સે કરશે બાત લગર સે નદિયા લેશે ધર પર સે ગંભીરતા સરસે નહીં સમરસે સાત અપરસે જગવાના જગ મેં જુગ આના ફિર નહીં આના જગ મેં આખીર મરદાના લાકડી ફોજુ મર્દની મોજુ મર્દોની હારે એમ કહેવાય છે આનંદ કરી અને જગતને આંગણે એમ કહેવાય છે એવું કાંઈક જીવતર જીવી જીવી જાણીને જગતને આંગણે એમ કહેવાય છે ભગવતી હે મા અંબા તને આરાધના કરું છું કે આકાશે પાતાળ દદર યમર નાગ સુરનર પાઈ નમે ગજપાલ દિગંબર યાઠીએ ડુંગર સાતીએ સાયર સૈણ સમય નવ નાથ નવે નર સ્વતંત્ર નારીએ હાક પસાડીએ તે ભરી આયા રવ રાવ રસીએ જગ પ્રખીએ અને વકળ વેસી. આ ગીરના જંગલની અંદર એમ કહેવાય છે પોતે એમ કહેવાય છે ગાયું ભેવન સરતી જાય છે. ત્યાંથી નવાબ સાહેબ જ્યારે નીકળ્યા અને આ કવિને એમ કહેવાય છે ભાળતા એમ કહેવાય છે ભગવતીની વાતો સાંભળતા ભગવતીના જન દુવાન છંદ એમ કહેવાય છે છપાકા લગાતો હતો અને એને નવાબ સાહેબ ડ્રાઈવરને કીધું થંભાઈ જા, કારણ કે જે વસ્તુ બોલે છે, જે કવિ છે, જે એમ કહેવાય છે માનવી છે, એને મારી કચેરીમાં લઈ લો. અને એ ટાણે એમ કહેવાય છે કીધું બાપ મારી કચેરીની અંદર આય. અને તેથી આ જુનાગઢની કચેરી, નવાબ સાહેબની કચેરી અને એ ટાણે એમ કહેવાય છે ત્યાં લઈ ગયા. અને લઈ ગયા પછી કીધું કવિ આ કચેરી મારી ઘટાટો ભરાણી છે, આ કચોરી કચેરીની અંદર એમ કહેવાય છે મારે આજ તું જે ગીરના જંગલમાં ગાતો હતો, તું જે ગીરના જંગલમાં કાલનો હુરનારાયણ ઉગે ભલે ઉગ્યા ભાણ ભાણ લજ તમારા લવ ભામણા, હવે જીવન મરણ અમારી રાખજે કાસપ રાઉ તણાની. હુરનારાયણને તું આરાધના કરતો હતો અને ભગવતીના છંદ બોલતો હતો, દાતારના ગીત ગાતો હતો, અરે ગુરુદત્તના ગીત ગાતો હતો અને ભગવતીને લડાવતો હતો, મા અંબાને લડાવતો. એ બારે એમ કહેવાય છે કચેરીની અંદર સાંભળો છો તેથી એમ કહેવાય છે નવાબ સાહેબની સામે કવિએ કીધું હતું કે હે બાપ એ નહીં બને કાં? અને તેથી નવાબને એમ થયું કે એકાદું ગામ આપી દઉં કે ના, બે ગામ આપું કે ના, હવે બાપ તું આખું કદાચ મને જુનાગઢ આપતો એ વસ્તુ ન બને કાંક. જેથી હું બોલતો ગિરનાર જંગલમાં, આ ગરવા ગિરનારની અંદર, આ ભવનાથની તળેટીની અંદર, આ જંગલના પહાડની અંદર, અને જ્યાં જ્યાં વનરા વનનો હાવજ ગરજે ગીરકાંઠાનો કેસરી ગરજે જંગલ મેં પહાડ મેં, આ પહાડની અંદર કહેવાય છે એક હાવજની ટળાક હોય પડે જ્યાં પાતળ તળા તારી ગંભીર તાડ તા તો હળવળી વાત એમ કહેવાય એવી જ્યાં ગરજના હમણાં એવો જે એમ કહેવાય છે હાવજની એમ કહેવાય છે જ્યાં કવિએ કીધું કે હે બાપ એ નહીં બને કાં? અને તેથી નવાબને એમ થયું કે એકાદું ગામ આપી દઉં કે ના, બે ગામ આપું કે ના, હવે બાપ તું આખું કદાચ મને જુનાગઢ આપતો એ વસ્તુ ન બને કાંક. જેથી હું બોલતો ગિરનાર જંગલમાં, આ ગરવા ગિરનારની અંદર, આ ભવનાથની તળેટીની અંદર, આ જંગલના પહાડની અંદર, અને જ્યાં જ્યાં વનરા વનનો હાવજ ગરજે ગીરકાંઠાનો કેસરી ગરજે જંગલ મેં પહાડ મેં, આ પહાડની અંદર કહેવાય છે એક હાવજની ટળાક હોય પડે જ્યાં પાતળ તળા તારી ગંભીર તાડ તા તો હળવળી વાત એમ કહેવાય એવી જ્યાં ગરજના હમણાં એવો જે એમ કહેવાય છે હાવજની એમ કહેવાય છે જ્યાં હાવળું ગોળ ગવાય અને તા તો ભલભલાના મરદના એમ કહેવાય છે ગાઢ મોકળા થઈ જાય. પણ કારણ કે કેવા એવા મૂછું મળતા હોય પણ એને એમ કહેવાય છે કે હાવજ ગાજે છે સાહેબ, હાવજ બોલી રહ્યો છે, હાવજ એમ કહેવાય છે હાવજ લઈ રહ્યો છે. અને હાવજની હાવજ સાંભળે તા તો એમ કહેવાય છે જેવા જેવા મર્દો હોય, કારણ કે મૂછ ભલા મોઢા ભલા કર્મી હોત કપાળ, એના મેરું નડક એવા ખંડ ખંડ રંડ ખંભાળ, જેને મૂછું વાકડી આટિયાળી પાઘડી ભેટી સિહોરી તલવાડ, રાંગમાં ઘોડી ખલદલે અમારો મલક આ કાઠિયાવાડનો માણા ગમે કદાચ સાહેબ પણ હાવજ હોય બાપુ ક્યાં ક્યાં ગઈ હાવજની જે રડક આ ધરતીની માથે એવા પશુ ત્યાં છે, એવા જનાવરો ત્યાં છે, એવા એમ કહેવાય છે કે સાહેબ માનવી પાછા હામાં એવા જન્મા છે કે સાહેબ ઈશ્વરને એમ કહેવાય છે કે જ્યાં વળી વળી દાના ધરતી માથે અવતાર આ દેવ આવવું પડે. કારણ કે આ જુનાગઢ કોનું કહેવાય કે સુદામાનું કહેવાય કે જ્યાં એમ કહેવાય છે ગંગા સતી અને પાનબાઈ, કબીર સાહેબ, ભાણ સાહેબ, ટીકમ સાહેબ, રવિ સાહેબ. અરે સાહેબ આ ગરવો ગિરનાર કોનો કહેવાય કે જેને હું તેમ એમ કહેવાય છે માનવી છે બ્રહ્મ પાડીશું બ્રાહ્મણા સાધના કરે તો સંત નંદ પોપૈયા મોડ કોઈ કાળજની કોળ જેવા નંદની કિશોર સૌ આવો રે આવો. આજ પ્રભુ અવતાર ગીત ગાવો, ગોપાલ કેરા ગાવો રે ગાવો. અને આજે એમ કહેવાય છે જ્યાં જ્યાં એમ કહેવાય છે ગરવો ગિરનાર છે, અને જ્યાં એમ કહેવાય છે જ્યાં જેનો નાગર નરસૈયાના પાવત પર્વતિયા લોકોના હેડે હું તમે જે સાંભળે છે એ કોનું કહેવાય કે જુનાગઢ એમ કહેવાય છે કે જ્યાં નાગર નરસૈયાનું કહેવાય એ એ ગરવો ગિરનાર. એ ગરવા ગિરનારની અંદર એમ કહેવાય છે હું તમે એમ કહેવાય છે આ ભવનાથનો એમ કહેવાય છે મેળો, અને એમ કહેવાય છે આ પરિક્રમ મિની પરિક્રમ કરવા માટે એમ કહેવાય છે તમામ ભક્તજનો આવે છે. અને આવે છે એટલું નહીં પણ આ ધરતીમાંથી એમ કહેવાય છે સંતનો હોત સંસાર મેં જલ જાત બ્રહ્માંડ અને જ્ઞાન કરી લહેર મેં હોતો સંત હે ઠારઠ ઠામો ઠામ. આ ધરા વરેલો મેવલો મેઘથી બડો ભગવાન, ભગવાનથી વડી ભગતી ને ભગતી વડેલા સદા. દેશની માથે સંતો થયા છે, સુરવીરો થયા છે, ભક્તો થયા છે, દાતારો થયા છે. અરે સાહેબ, આ ધરતી માથે એમ કહેવાય છે એવા બારોટિયા થયા છે કે રામવાળો કાદુ મકરાણી એમ કહેવાય છે, જોગીદાસ ખુમાણ. અરે સાહેબ, આ ધરતી માથે એટલા એટલા બારોટિયા થયા છે કોઈ સીમા નહીં બાપુ, અમર થઈ ગયા છે કે અમર થવાની તમે ઔષધિ તમે આ ગોતી લો, સંસાર જગતની અંદર ક્યાંય તમને મળે નહીં, પણ આ ગરવા ગિરનારની અંદર એવી તમને એમ કહેવાય છે અમર થવાની ઔષધિ મળી જાય છે. કારણ કે એવી ઔષધિ મળે છે કે અમર થવાની ઔષધિ તમે ગોતી લો સંસાર, એ બાપલ કહી બીજો નહીં, કાં કવિ ને કાં કીર્તાર. આ જગતની અંદર એમ કહેવાય છે એ ભક્તજનો આવે છે ગિરનારી મહારાજના એમ કહેવાય છે જે જયકાર કરે છે, ગુરુ દત્તનો જે જયકાર કરે છે. એટલે કહેવું પડે જય ગિરનારી, જય ગિરનારી. નવાબ સાહેબે બોલતો હતો ને કે મારી કચેરીમાં તું હાલ કે.